મોહની ગઈ મોહે ચંદઈને કાંઈ કુબજા પાંચ રે, કોણ બજાવે બાંસુરિયા? કુબજાને કામણ કીધા. શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ. એ હા ભાઈ હા. એ ડાલ ડાલ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, હે શ્રી કૃષ્ણમ શરણમ મમ.
હા હા, દ્વારકા નગરીના દર્શન કરી મને ખૂબ ખૂબ આનંદ થાય છે. માટે હાલ હાલ હું મારા હૈયામાં જે હરખ છે એ દ્વારકા નગરીના થોડા થોડા વર્ણન કરું. હે આજે અરસ પરસ રાયની સોકી ઉપરે, હે પડખે ગરુડજીનો વાસ, પડખે હનુમાનજીનો વાસ, પડખે રૂકમણીનો સાથ, અરસ પરસ રાયની સોકી ઉપરે.
રૂકમણીનો વાસ ભરત રસરાયની સોટી ફરે.
અરે હા પરોળિયા ભાઈઓ, મારે પ્રભુને મળવું છે, માટે તમે રજા લઈ આવો.
અરે હા પરોળિયા ભાઈઓ, જઈને તમે કહેજો પ્રભુને માથું દુખે માટે શ્રીખંડની અંદર છૂટાશે.
અરે હા પરોળિયા ભાઈઓ, સાક્ષાત એવા દીન દયાળુ પ્રભુને કોઈ દી માથું ન દુખે. અરે હા પરોળિયા ભાઈઓ, જાઓ તમે જઈ અને પ્રભુને કહેજો તમારો લાડીલો અને પ્રેમી ભક્ત એવો અજમલ તમને મળવા માંગે છે.
અરે હા પરોળિયા ભાઈઓ, તો તમે તેમને રાજી ખુશીથી અંદર આવવા દો. અરે નહીં નહીં ગરુડજી, એ તો મારો લાડીલો ભક્ત છે. અરે નહીં હનુમાનજી, એ તો મારો લાડીલો ભક્ત છે.
હા હા, અરે પ્રભુ પ્રભુ, સાક્ષાત એવા દીન દયાળુ પ્રભુ, પ્રભુના માથામાં રુધિરની ધારા વહી રહી છે. આ મારાથી દુઃખ જોયું નથી જાતું, માટે હાલ મારે મારા પ્રભુને મારે થોડાક પ્રશ્નો કરવા છે. પ્રભુ, એ આજે લલાટે પાટા રે પ્રભુ સના રે બંધા, એ અવડા કોણે મારા માર, લલાટે પાટા રે પ્રભુ સના રે બંધા.
લાડુ જમાડવાને કાજ, લાડુ રે મારવાથી લે લાટ કૂટિયા રે.
આજે લાડુ રે મારાથી લે લાટનો ફૂટે રે, હાથું બોલો દીનાનાથ, લાડુ રે મારવાથી લે લાટનો ફૂટે રે.
જીવા જાતી મારી લેલા જાજી રે મારા લેલા ફૂટિયા રે.
અરે હા પ્રભુ, આપનો ગુનેગાર તો હું આપનો લાડીલો ભક્ત અજમલ છું પ્રભુ. પ્રભુ મને સજા આપો પ્રભુ.
અરે ભક્તોની માટે તો સદાય ગુના માફ જ હોય છે અજમલ રાજા.
હા પ્રભુ, તમે સજા આપવાને બદલે પ્રભુ મને માફી આપી પ્રભુ. વાહ દીન દયાળુ પ્રભુ, વાહ.
અરે હા અજમલ રાજા, આટ આટલી મહાકષ્ટ તમે શાના કારણે ભોગવો છો?
અરે હા પ્રભુ, તમને આ બધી ખબર હોવા છતાં તમે આ ભક્ત અજમલને પૂછો છો કે આટ આટલી કષ્ટી તમારે શા માટે સહન કરવી પડી પ્રભુ?
અરે હા અજમલ રાજા, તમારા દુઃખ વિશે હું બધું જાણું છું, પણ કારણ કે તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
હા પ્રભુ, જો તમે મારા મુખેથી સાંભળવા માંગતા હો તો પ્રભુ પ્રભુ હું કહું તે તમે સાંભળો પ્રભુ. પ્રભુ, એક તો હું મારા સ્વાર્થ માટે અને બીજું બીજું હું મારા પરમાર્થ માટે પ્રભુ. પ્રભુ હું આપની પાસે આવ્યો છું પ્રભુ.
અરે હા અજમલ રાજા, શું તમારો સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે એ તમે મને જલ્દી કહો.
હા પ્રભુ, મારો હવારત તો પ્રભુ એ છે કે પ્રભુ પ્રભુ મને વાંજ્યો રાખ્યો છે પ્રભુ. પ્રભુ મારા વાંજ્યા મેણા ભાંગવા માટે પ્રભુ મારે આપની પાસે આવવું પડ્યું પ્રભુ. અને હા પ્રભુ, બીજું પરમારથ પરમાર્થ તો એ છે પ્રભુ કે
તમારા ઘરે અવતાર ધારણ કરશે અને તમારા વાંજિયા મેણા ભાંગશે.
હા પ્રભુ, પ્રભુ હું આપની પાસે આ આશાએ નથી આવ્યો પ્રભુ. પ્રભુ મારે તો પુત્ર જોવે તો તમારા જેવો અને પૂજવા લાયક જોવે પ્રભુ.
પારણીએ પધરાવી સેવા કરો બીજા બીજા પૂર્વ
અરે હા અજમલ રાજા, આ બીજા પુષ્પ આપ્યા છે, એમની પણ સેવા તમે નવ નવ માસ કરજો અને સેવા પૂરી થાય એટલે પુષ્પને પારણીએ પધરાવજો અને હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ અને તમારા વાંજ્ય મેણા ભાંગીશ.
હા પ્રભુ, પ્રભુ અમે તો માનવ જાત પ્રભુ. પ્રભુ આમ કોઈ કે અને અમે સાંભળી લઈ માની લઈ એ અમારી માનવ જાત નથી પ્રભુ. પ્રભુ તમે મને હાથો હાથ કોલ આપો પ્રભુ, તો હું માનું કે આપ મારા ઘરે અવતાર ધારણ કરશો.
અરે હા ભક્તરાજ, બહુ સારું. અરે હા અજમલ રાજા, તિથિ આવે છે અગિયારસને ગુરુવાર અને હું તમારા વાંજ્યા મેણા ભાંગીશ. અને હવે તમારા મનની ઈચ્છા હોય તો કઈ બોલો.
હા પ્રભુ, પ્રભુ તમે આવશો એની મને કોઈ નિશાની આપો પ્રભુ.
અરે હા અજમલ રાજા, જ્યારે મહેલની અંદર કુમકુમના પાંચ પગલા પડે ત્યારે માનજો કે દ્વારકાના નાથે અવતાર ધારણ કર્યો છે.
હા પ્રભુ, પ્રભુ તો મારે એના નામ હું રાખવા એ કહો પ્રભુ.
અરે હા અજમલ રાજા, પેલા કુંવરનો જન્મ થાય એમનું નામ તમે વિરામદેવ રાખજો અને બીજા કુંવરનો જન્મ થાય એટલે તમે રામદેવ રાખજો.
બહુ સારું પ્રભુ.
અરે હા અજમલ રાજા, હવે તમારી કઈ મનની ઈચ્છા હોય તો તમે મને કહો.
હા પ્રભુ, મારી તો હજુ પણ એક ઈચ્છા છે પ્રભુ, પૂરી કરશો પ્રભુ?
અરે હા અજમલ રાજા, જે મનના ઈચ્છા હોય તમે બોલો.
હા પ્રભુ, મારે એક તમારી રાસ લીલા જોવાની ઈચ્છા છે પ્રભુ. પ્રભુ મને આપની રાસ લીલા બતાવો.
હા બહુ સારું ભક્તરાજ. અરે નહીં નહીં ગરુડજી, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમે મારી બહુ સેવા કરી છે. આવતા જન્મે હું તમને મારા લીલુડા ઘોડે તરીકે રાખીશ.
અરે હા પરોળિયો, તમારે પણ કઈ મૂંઝાવાની જરૂર નથી. તમે પણ મારી બહુ સેવા કરી છે. આવતા જન્મે હું તમને મારા ભમરિયા ભાલા તરીકે રાખીશ. અરે હા હનુમાનજી મહારાજ, તમે પણ મારી બહુ સેવા કરી છે, એટલા માટે આવતા જન્મે તમને અરજી ભાટી તરીકે રાખીશ.
અરે પ્રભુ, તમે સાયા જશો તો અમારું શું થશે?
અરે હા લક્ષ્મીજી, તમારે પણ મૂંઝાવાની જરૂર નથી. ઉમરકોટની અંદર તમારા જ્યારે શ્રીફળ આવે ત્યારે શ્રીફળ કોઈ નહીં સ્વીકારે. તમારા અંગે હું અનેક કોટ કાઢીશ અને એ શ્રીફળ મારે આવશે અને હું શ્રીફળ હાથે સ્વીકારીશ ને ના તમારા નામ જેટલું દેવ રાખવામાં આવશે.
બહુ સરસ.